टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ વડોદરામાં નારાજ થયેલા જ્યોતિરાદિત્ય સિંધિયાની. સામાન્ય રીતે જમાઈ સાસરીમાં પધારે એટલે તેમનું ખૂબ માન સન્માન જાળવવામાં આવતું હોય છે. તેમાંય જો જમાઈ રાજવી પરિવારના હોય ત્યારે તો આખા શહેરના લોકો તેમનો આદર સત્કાર કરવામાં કોઈ કચાસ ન છોડે. પરંતુ વડોદરામાં રાજવી પરિવારના જમાઈ રાજાને નોતરું આપીને યજમાનો અડધો કલાક સુધી ફરક્યા જ નહીં. જમાઈ રાજા રાહ જોતા રહ્યા, પણ યજમાન સત્તાધીશો આવ્યા જ નહીં અને તેના કારણે જમાઈ રાજા એટલા નારાજ થયા કે સ્ટેજ ઉપર જ સત્તાધીશોના ક્લાસ લઈ લીધા. વાત છે રાજવી અને કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની. તેઓ આજે વડોદરાના મહેમાન બન્યા. વળી તેઓ વડોદરાના જમાઈ પણ છે, એટલે તેમનું સ્વાગત તો શાનદાર રીતે થવું જ જોઈએ. સામાન્ય રીતે કોઈ પણ મોટા નેતા આવે એટલે તેમને એરપોર્ટ પર રિસીવ કરવાથી લઈને તેમને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવા માટે શહેરના સત્તાધીશોએ સાથે રહેવું પડે, તેમનું સારી રીતે સ્વાગત કરવું પડે, કારણ કે મહેમાનની આગતા સ્વાગતા કરવી એ યજમાનની ફરજ છે. ફરજથી પણ વિશેષ એક સંસ્કાર છે. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો મહેમાન તરીકે આવેલા જ્યોતિરાદિત્ય સિંધિયાને રિસીવ કરવા પણ ન પહોંચ્યા. એટલું જ નહીં, જે રોજગાર મેળાના કાર્યક્રમમાં સિંધિયાને ચીફ ગેસ્ટ તરીકે આમંત્રિત કરાયા હતા તે કાર્યક્રમમાં પણ સત્તાધીશો મોડા પહોંચ્યા. સિંધિયા તો કાર્યક્રમના સ્થળે સમયસર પહોંચી ગયા, પરંતુ વડોદરાના સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ કાર્યક્રમમાં અડધો કલાક મોડા પહોંચ્યા. સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિની આવી મહેમાન ગતિ થાય તો તે નારાજ થઈ જાય. તેમાંય સિંધિયા તો વડોદરાના જમાઈ રાજા અને કેન્દ્રીય મંત્રી છે, છતાં કોર્પોરેશનના સત્તાધીશોએ તેમની આગતા સ્વાગતા ન કરતા તેઓ ગિન્નાયા. એક તરફ તેમના અભિવાદન માટે સ્ટેજ ઉપર સ્પીચ આપવામાં આવી રહી હતી અને બીજી તરફ સિંધિયા મેયર અને સાંસદને હળવા અંદાજમાં ઠપકો આપીને તેમને ફરજરૂપી સંસ્કાર આપી રહ્યા હતા, કારણ કે આપણે ત્યાં અતિથિને દેવ માનવામાં આવે છે. શહેરના મેયર, સાંસદ અને ધારાસભ્ય હજુ જાણે દિવાળીની રજાઓના મૂડમાં હતા, એટલે ના તો તેઓ મહેમાન બનીને આવેલા સિંધિયાને રિસીવ કરવા ગયા, ના કાર્યક્રમ સ્થળે વહેલા આવ્યા અને એટલે જ પાછળથી તેમને શરમમાં મુકાવાનો વારો આવ્યો. સિંધિયાએ તેમને સ્ટેજ ઉપર કહી દીધું કે તમે બંને લેટ આવ્યા છો, તમે મને રિસીવ કરવા પણ ન આવ્યા, હું વડોદરાનો જમાઈ છું, તેવું કહીને સિંધિયાએ બંનેને ટકોર કરી હતી.
આ તો સિંધિયાની માણસાઈ કહેવાય કે તેમણે સત્તાધીશો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની લાજ રાખી. બાકી કોઈ બીજી વ્યક્તિ હોત તો કાર્યક્રમ શરૂ થતા પહેલા જ પૂરો થઈ ગયો હોત અને નેતાઓની આબરૂના ધજાગરા પણ ઉડ્યા હોત. પરંતુ કોર્પોરેશનના સત્તાધીશો માટે આ એક શીખ છે. સિંધિયા એ મૂળ સિંધે શાખના મરાઠા સરદારનો પરિવાર છે. પુણેની પેશવાઈ નબળી પડતા મહાદજી શિંદે ગ્વાલિયરમાં પોતાની સત્તાને સ્વતંત્ર જાહેર કરી હતી. આ ઉપરાંત લગ્ન સંબંધથી પણ બંને પરિવારો જોડાયેલા છે. વડોદરાના છેલ્લા રાજવી પ્રતાપસિંહ રાવ ગાયકવાડના ત્રીજા નંબરના પુત્ર સંગ્રામસિંહની પુત્રી પ્રિયદર્શિની રાજે જ્યોતિરાદિત્ય સિંધિયાની પત્ની છે. એ હિસાબે સિંધિયા વડોદરાના રાજવી પરિવારના જમાઈ છે અને વડોદરાના જમાઈ જ્યારે મહેમાન તરીકે કોઈ જાહેર કાર્યક્રમમાં પધાર્યા હોય તો તેમનું સ્વાગત તો ખૂબ શાનદાર રીતે થવું જોઈએ. પરંતુ કહેવાય છે કે માણસ પોતાની ભૂલોમાંથી જ શીખતો હોય છે. વડોદરાના સત્તાધીશો આમ તો નવા ન કહેવાય, છતાં પણ ભૂલો કરી રહ્યા છે. આશા રાખીએ કે આ ભૂલોમાંથી તેઓ શીખ મેળવે અને ભવિષ્યમાં આવી બાબતોનું ધ્યાન રાખે, જેથી વડોદરાની આબરૂ જળવાઈ રહે.